આગામી 3 દિવસ ઠંડીનું વધશે જોર, ત્યારબાદ ઠંડીથી મળશે થોડી રાહત. હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગના અનુસાર આગામી 3 દિવસ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે, જો કે ત્યારબાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધશે. હવામાન વિભાગના મતે આગામી 5 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. નલિયા, મહુવા, ડીસા અને વલસાડ રહ્યા સૌથી ઠંડાગાર. આ ચારેય શહેરોમાં 17 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. અમદાવાદમાં 20 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું.
છોટાઉદેપુરની અંદર છવાયું છે ગાઢ ધુમ્મસ. ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. છોટાઉદેપુરની અંદર જે રીતે હવામાનની અંદર પલટો આવ્યો છે, છોટાઉદેપુરમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. વિઝિબિલિટી પણ એકદમ શૂન્ય અહીં જોવા મળી રહી છે. વહેલી સવારે ગાઢ ધુમ્મસનું વાતાવરણ, ગાઢ ધુમ્મસ છવાતા વિઝિબિલિટીમાં ખૂબ જ ઘટાડો થયો છે. તો જે રીતે વાતાવરણ બદલાયું છે, વિઝિબિલિટી ઘટી જવાને કારણે વાહન ચાલકોને અહીં હાલાકી પડી રહી છે. છોટાઉદેપુરના દ્રશ્યો છે, ગાઢ ધુમ્મસ છવાતા વિઝિબિલિટીમાં ઘટાડો.